નમસ્કાર, હવે આપ સાંભળશો મહીસાગર જિલ્લાનું સમાચાર પત્ર, જેના લેખક છે કૌશિક એસ જોશી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ જિલ્લાના બાલાસિનોર ખાતે બાલાસિનોર નગરપાલિકા સિવિક સેન્ટરનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ મુખ્યમંત્રીએ રૈયોલી કેમ્પ સાઇટની ઉદ્વહન સિંચાઈ યોજના અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી ભાથલા ગામ ખાતે ફેલાયેલી એમએસ પાઇપલાઇનનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલની ઉપસ્થિતિમાં મહીસાગર જિલ્લામાં નારી વંદન ઉત્સવ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. મહીસાગર જિલ્લામાં નારી વંદન ઉત્સવની ઉજવણીના પ્રથમ દિવસે મહિલા સુરક્ષા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન બને તથા સમાજમાં ગૌરવભેર આગળ વધે તે ઉપરાંત મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે ઉમદા આશય સાથે મહિલા સુરક્ષા રેલીનું આયોજન કર્યું હતું. તાલુકા પંચાયત કચેરી લુણાવાડાથી યોજાયેલી પદયાત્રાને જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલના હસ્તે લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવાયો હતો. આ પદયાત્રામાં આઈસીડીએસની બહેનો, એનએસએસ વિદ્યાર્થી અને અન્ય સ્ટાફ દ્વારા પ્લે કાર્ડ, બેનર્સ તેમજ સૂત્રોચ્ચાર થકી નારી શક્તિને બિરદાવવા તથા મહિલા ઉત્કર્ષ માટે જનજાગૃતિના સફળ પ્રયાસો કર્યા હતા. તો બીજી તરફ નગરજનોએ આ પદયાત્રાને આવકાર આપ્યો હતો. આ પ્રસંગે આઈસીડીએસની બહેનો, એનએસએસ વિદ્યાર્થી સહિત મહિલા અને બાળ વિકાસ વિભાગ, પોલીસ વિભાગના કર્મચારી સહિત સંબંધિત વિભાગના કર્મયોગીઓ પદયાત્રામાં જોડાયા હતા. આગામી નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં સંતરામપુર આઝાદ મેદાન ખાતે ઉજવણી કરવામાં આવશે, જેના આયોજન અને અમલવારી સંદર્ભે મહીસાગર જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરે સંબંધિત વિભાગોને વિશ્વ આદિવાસી દિવસની પૂર્વ તૈયારી કરીને આ દિવસે લોકાર્પણ, ખાતમુહૂર્ત જેવી કામગીરીની વ્યવસ્થા, ઉત્કૃષ્ટ સિદ્ધિ મેળવેલ આદિજાતિ વિદ્યાર્થીઓની વિગત તેમજ પાર્કિંગ, પીવાના પાણી, આરોગ્ય અને સ્વચ્છતા, સાંસ્કૃતિક કાર્યક્રમો, પ્રાથમિક સુવિધાઓની વ્યવસ્થા ગોઠવવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને કાર્યક્રમને ઉત્સાહભેર ઉજવણી કરે તે જોવા પણ જણાવ્યું હતું. વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવેલા સંતરામપુર પૂર્વ અને સંતરામપુર પશ્ચિમ રેન્જમાં ઊંચા ડુંગર વિસ્તાર કે જ્યાં માનવ દ્વારા વાવેતર શક્ય ન હોય તેવી ઊંચી ટેકરીઓ ઉપર વીજ વાવેતર તથા બીજના સીડબોલ બનાવી ડ્રોન દ્વારા વાવેતર કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ અંતર્ગત જુદા જુદા પ્રકારના બીજના વાવેતર જેમ કે ખાખરા, ખેર, દેશી બાવળ, આવડ, સીતાફળ, ગરમાળો જેવી ડુંગર વિસ્તારની પ્રજાતિનું વાવેતર કરવામાં આવ્યું હતું.
જેથી બોડા ડુંગરની ટેકરીઓ હરિયાળી ભૂમિમાં પરિણમી શકે તે માટે સંતરામપુર પૂર્વ રેન્જમાં આવેલા ખેડાપા, માનગઢની ડુંગરની ટેકરીઓ, ભાણા સિમલ તથા પાદેડી અડોર, સંતરામપુર પશ્ચિમ રેન્જની ટીભરવાની ટેકરીઓમાં બીજ વાવેતર કરવામાં આવ્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત ખેડૂતોને વિવિધ સહાય આપવામાં આવી રહી છે, જેથી ખેડૂતો પાછા પ્રાકૃતિક ખેતી તરફ વળે, જેથી મનુષ્યનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને જમીનની ગુણવત્તામાં વધારો થાય. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત દ્વારા આ પ્રયત્નો આત્મા પ્રોજેક્ટ થકી ગુજરાત રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવામાં આવે છે, જેના ભાગરૂપે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં કિસાન ગોષ્ઠી કાર્યક્રમ ગોધર ગામ મુકામે યોજવામાં આવ્યો હતો. જિલ્લાના માનગઢ ખાતે શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેશની સુરક્ષા માટે ગુરુ ગોવિંદસિંહની આગેવાનીમાં એકત્ર થયેલા લોકોને ઘેરી અંગ્રેજો દ્વારા ગોળીબાર કરતા પંદરસો સાત લોકો શહીદ થયા હતા. જલિયાવાલા હત્યાકાંડ કરતાં પણ વધારે મોટો હત્યાકાંડ માનગઢમાં થયો હતો, જેમાં શહીદ થનાર આદિવાસી શહીદોને શ્રદ્ધાંજલિ આપવા મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્ર થઈ શહીદ દિવસની ઉજવણી કરાઈ હતી. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા મહીસાગર જિલ્લાનું સમાચાર પત્ર. તેના લેખક હતા કૌશિક એસ જોશી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.